નમસ્કાર, આજે હું શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું.
હું આજે ગૃહપતિ તરીકે ફરજ નિભાવું છું.
નમસ્કાર, હું ગેવરિયા આર્યન. આજના આ પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણીમાં ગુજરાતીનું વ્યાકરણ ભણાવીશ. તો જિજ્ઞેશ, આપને ખબર છે કે વ્યાકરણનો પહેલો ભાગ લખવાથી ચાલુ થાય છે, જેનો પહેલો ભાગ છે સંધિ. તો તને ખબર છે કે તું આઠમા ધોરણ ધોરણ સાતમાં ભણે, બરાબર? તો તને લખતા તો આવડતું જ હશે. લખતા આવડે ને?
હા.
તો તારું જે નામ છે જિજ્ઞેશ, એ કેવી રીતે લખાય એ પેલા બોલ.
પેલા જમરૂખનો જ, પછી નાની ઈ, પછી ગણપતિનો ગ, પછી નગારાનો ન, પછી એ અને પછી શકો.
હા. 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 રેડી. હાલો, હું હજી હું તારી ભૂલ નહીં કહું. પછી કેલ્વિન કેમ લખાય?
કેલવિન.
હા.
કલમનો ક, પછી એ, પછી લ, પછી વાહનનો વ, પછી ઈ અને ન.
હમ. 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 પછી હિરેન?
હરણનો હ, ઈ, પછી ર, રમકડાનો ર, એ અને ન, હિરેન અને નગારાનો.
હમ. હમ. જીગા, એ આમાં બધાય બધાય.
ભાઈ, સુમિત સોપુરે ભૂલ કરી. આજે પાંચ સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. તો આજે શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે હું આજે બ્રેલ શિક્ષક તરીકેની ભૂમિકા ભજવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શબ્દ લખીશું. તો લખો, સૂર્ય. લખાઈ ગયો?
હા.
ચંદ્ર. લખાઈ ગયો?
હા.
આકાશ. લખાઈ ગયો?
હા.
પછી પુણ્ય. લખાઈ ગયો?
હા.
પછી વૃક્ષ. લખાઈ ગયો?
હા.
પછી સત્ય.
લખાઈ ગયો.
હા.
પછી વૃક્ષ. લખાઈ ગયો.
હા.
પછી વૃંદાવન. લખાઈ ગયું.
હા.
પછી ધરતી. લખાઈ ગયું.
હા.
પછી પ્રતાપ. લખાઈ ગયું.
હા.
પછી પ્રેમ.
નમસ્કાર મિત્રો, આજે પાંચ નવ બે હજાર ચોવીસ એટલે કે શિક્ષક દિવસ. તો આજે હું કમ્પ્યુટર શિક્ષકની ભૂમિકા ભજવીશ. તો ચાલો આપણે કમ્પ્યુટરના ક્લાસ ભજવીએ. જયેશ, હવે ટાઈપિંગ કરવાનું, આંગળી જે ઉપર ડોટ આવે ત્યાં રાખી અને બીજી એક અહીંયા ડોટ છે એના ઉપર પેલી આંગળી રાખવાની અને બીજી આંગળી એ રીતે.
Desktop.
આર્યન, સ્ક્રીન લોક કરી દે. વન.
F E S F E A plus one. Input L one.
હા.
તો હવે વિન્ડોઝ કી ક્યાં છે?
Start window. Search window. Search box edit blank.
નમસ્તે સર, નમસ્તે.
નમસ્તે, નમસ્તે. સારું, મજામાં?
કેમ છો? આવો.
ઓકે.
તો મિત્રો, આજે આપણે વચ્ચે ટ્રસ્ટી સર આવ્યા છે, તો ઊભા થઈ અને નમસ્તે કરશું.
નમસ્તે, નમસ્તે. બેસી જાઓ.
આર્યનભાઈ, અલ્ટર ફોર કરીને એક વખત દેખજો.
Space. Zoom out on F space A four of thirty.
અહીંયાથી
C C six of thirty.
આ રીતના બેક દેવાનું છે.
Execute Windows default start screen window start screen start screen close.
તો આ આવ્યું છે. તો હવે Function કી કેટલી હોય ને ક્યાં આવેલી છે?
ફંક્શન કી સૌથી આગળની લાઈનમાં આવેલી છે અને તે બાર હોય છે.
નમસ્તે સર, કેમ છો?
નમસ્તે, મજામાં તમે?
હા, એકદમ મજામાં. તો મિત્રો, આપણે વચ્ચે ટ્રસ્ટી સાહેબ આવ્યા છે, તો આપણે સૌ ઊભા થઈ અને નમસ્કાર કરશું.
નમસ્કાર
નમસ્કાર નમસ્કાર. બેસી જાઓ. એકદમ મજામાં ને? કોઈને કઈ વાંધો નથી ને? જમવામાં કઈ વાંધો નથી ને? રહેવામાં? ઠીક, અચ્છા, કઈ વાંધો હોય તો કહી દેવાનો. કોમ્પ્યુટર ક્લાસ ચાલુ છે એમ ને? કોમ્પ્યુટર વિશે થોડીક માહિતી આપું તો કોમ્પ્યુટર એક હવે ટેકનોલોજીનો ભાગ બની ગયો છે, કારણ કે કોમ્પ્યુટર શીખવા વગર હવે કાંઈ હવે રસ્તો નથી. ગવર્મેન્ટ કોઈ યોજનામાં કે એવું કાંઈ લેતી નથી નોકરી બાબતમાં, એટલે કોમ્પ્યુટર શીખવું જરૂરી છે. એટલે બાળકો, તમે કોમ્પ્યુટરમાં વધારે ધ્યાન દેજો, ઓકે? અને આપણી સંસ્થાનું નામ રોશન કરવાનું છે, આપણા મા બાપનું નામ રોશન કરવાનું છે, આખે આખા દેશનું નામ આપણે રોશન કરવાનું છે. Wish you all the best બધાને.
Thank you sir.
ચાલો સર, મેળા પછી
મેળા મેળા.
તો જયેશ, હવે એક બેગ દઈ અને અલ્ટર ફોર કરીને બેગ દઈ દે, ફંક્શન કી કરીને ચલો. હવે વિન્ડો કી દબાવી અને આગળ આવી.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે પાંચ સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. તો શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે હું સંગીત શિક્ષક તરીકેની ભૂમિકા ભજવું છું. તો મિત્રો, આપણે શાસ્ત્રીય સંગીતમાં રાગ કલ્યાણ શીખવાનો છે. તો આર્યનભાઈ, કલ્યાણ રાગનો ઠાટ કયો છે?
કલ્યાણ રાગનો ઠાટ કલ્યાણ છે.
આરોમાં કલ્યાણ રાગમાં વર્જિત સ્વર કયો છે?
રે અને પ નહીં, સા અને પ.
કલ્યાણ રાગની જાતિ કઈ છે?
કલ્યાણ રાગની જાતિ સાડવ સંપૂર્ણ.
તો વિદ્યાર્થી મિત્રો, હું આરો રો પેલા ગાઉં છું અને તમારે પાછળ ગાવાનું છે, પછી પકડ એ તમારે પાછળ ગાવાની છે. ની રે ગ મ મ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા સા.
શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે હું પટાવાળા તરીકે ફરજ બજાવું છું.
શિક્ષક તરીકેની એ પૂરી પાડી છે એવા પ્રથમ વિજેતા છે જે આપણે સૌ જાણીએ છીએ, સંગીત શિક્ષક જિજ્ઞેશ સેવરા, જે પ્રથમ નંબર ઉપર આવી રહ્યા છે. તો એમને આપણે તાળીઓથી વધાવીએ. માટે એમને બસો રૂપિયા પ્રોત્સાહન ઇનામ તરીકે અર્પણ કરશે શ્રી વિઠ્ઠલભાઈ સિરોયા. તો હું વિઠ્ઠલભાઈ સિરોયાને વિનંતી કરીશ કે જિજ્ઞેશને પ્રોત્સાહન ઇનામ. ખૂબ ખૂબ આભાર. જ્યારે ઇનામ અપાતું હોય ત્યારે ખરેખર એક ખુશીનો માહોલ જોવા મળતો હોય દરેક વ્યક્તિ પર. તો આવી જ રીતે દ્વિતીય નંબર ઉપર આવે છે જેમને સરસ એવી મહેનત કરી છે અને બહુ સારી રીતે ધ્યાનથી એક ક્લાસની અંદર બહુ જ નિર્ણય લીધો છે. અને આમ તો મને એક વાક્ય કહેવાની ઈચ્છા થાય કે હમણાં જ જે તાજેતરમાં જે વ્યક્તિ બ્લાઇન્ડ બન્યા છે, અત્યાર સુધી નોર્મલની દુનિયામાં હોય અને ખરેખર કહેવાનું થાય કે અચાનક અંધાપો આવી જાય જીવનમાં ત્યારે બહુ મુશ્કેલી પડતી હોય, એવા જ એક વિજેતા છે જે આપણી વચ્ચે આર્યન ગેવરિયા, જે તૃતીય નંબર પ્રાપ્ત કર્યો છે. પોતે સરસ મજાનું વ્યાકરણ ભણાવે.
અને બહુ જ સારો એવો દેખાવ કર્યો છે. તો આજે આર્યનને હું વિનંતી કરીશ કે ઊભો થઈને આપણે આ સંસ્થાના કાયમી શિક્ષક મગનભાઈ ભેસાણિયા જેમને ઇનામ અર્પણ કરશે. ઇનામ છે રોકડ પુરસ્કાર એકસો પચાસ રૂપિયા. ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે આગળ કહીએ તો આપણે કે સ્કૂલ હોય ત્યારે પટાવાળાથી લઈને ટ્રસ્ટી સુધીની મેં વાત કરી એમ અગાઉ કે અહીં પોસ્ટ હતી જે બહુ સારી રીતે નિભાવી છે વિદ્યાર્થીઓએ. તો એવા ત્રીજા નંબર ઉપર આવે છે જે વ્યક્તિનું નામ છે જ્યાં કદાચ આખો દિવસ દોડધામ કરી હોય, કોઈ પણ કાર્યક્રમમાં ના ન પાડી હોય અને બહુ જ કોઈને કોઈ પણ એકદમ નમ્રતા ભર્યું વર્તન કર્યું હોય, ખરેખર કહીએ તો પોસ્ટ નાની છે પણ કામ બહુ મોટું હતું. તો એવા જ એક વ્યક્તિ એટલે કે વનરાજ, જે અહીંના જ વિદ્યાર્થી છે, મૂળ વતન એનું માંગરોળ છે અને અહીંયા શ્રી અંધ વિદ્યાર્થી ભુવન સ્કૂલમાં પણ અને પટ્ટાવાળા તરીકે એને ખૂબ જ સારી એવી સેવાઓ આપી છે. તો વનરાજ ત્રીજા નંબરે આવે છે. તો એના માટે હું અહીંના જ જે સંસ્થાના ગૃહપતિ છે સિદ્ધાર્થભાઈ હિરપરા, તો એમને જ હું વિનંતી કરીશ કે સિદ્ધાર્થભાઈ આવી અને આ વનરાજને એક ત્રીજા નંબરનું ઇનામ અર્પણ કરશે. ત્રીજા નંબરના ઇનામ પર છે રૂપિયા સો, જે સિદ્ધાર્થભાઈ અર્પણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. ખરેખર આજના દિવસે ખૂબ જ વિદ્યાર્થીઓ પર આનંદ અને ઉલ્લાસ જોવા મળતો હોય. આખો દિવસ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ગયો હોય ત્યારે એમ કહેવાની ઈચ્છા થાય કે આ સ્કૂલ પર આવા નવા પર્વો બધા જે આ શૈક્ષણિક છે એ ઉજવાતા રહીએ. તો હવે હું આગળ વિનંતી કરીશ કે અહીંના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી જે છે અને એમને બે શબ્દ બોલે એ પહેલા જે બાકીના જે વિદ્યાર્થીઓ છે જેને ભાગ લીધો છે ઉત્સાહભેર અને એને આપણે પ્રોત્સાહન પણ કરશું. તો એને પ્રોત્સાહન રૂપે આપણે પચાસ પચાસ રૂપિયા જે ચાર વિદ્યાર્થી છે એને આપણે અર્પણ કરશું. તો એના માટે હું અહીંનો જ વિદ્યાર્થી જે અત્યારે સૌથી નાનો છે અને અત્યારે હાલમાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે છે, તો હું એને વિનંતી કરીશ કે વૃદ્ધ જે બાકીના જે શિક્ષકો છે એમને પચાસ પચાસ રૂપિયા જે પ્રોત્સાહન સ્વરૂપે અર્પણ કરશે. વૃદ્ધ ઠુમર.
જે ઇનામ પ્રાપ્ત કરી રહ્યા છે એ ગૃહપતિ તરીકે ખૂબ જ સારી રીતે શ્રી અંધ વિદ્યાર્થી ભુવનનું સંચાલન કર્યું હોય એવા જ એક જે સ્ટુડન્ટ છે એ એમને સારી એવી યદા કરી છે, જેમની પોસ્ટ છે, તો એવા સુનિલ સેવરા જે ધામરેજના છે અને એને અર્પણ કરશે રૂથ ઠુમર. એવી જ રીતે હવે નેક્સ્ટ જે છે, જેને બ્રેલ શિક્ષક તરીકે જે સારામાં સારી પોસ્ટ પૂરા લેક્ચરની અંદર બહુ જ સારી રીતે સમજાયું હોય અને કહેવાય છે કે આ વાત ઉપર કે અંધજનોના ઈષ્ટદેવ હોય તો લુઈ બ્રેલ, તો બ્રેલ શિક્ષક તરીકે જેને પોસ્ટ યદા કરી છે એવા છે જયેશ પરમાર હામાપુર. તો એમને જે હું વિનંતી કરીશ કે આ સંસ્થાના સંગીત શિક્ષક મેહુલભાઈ ભારાઈ કે આવીને એમને ઇનામ અર્પણ કરશે. મેહુલભાઈ ભારાઈ અત્યારે જયેશ પરમારને પ્રોત્સાહન ઇનામ અર્પણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. હવે નેક્સ્ટ જે છે, આ સંસ્થાના કમ્પ્યુટર શિક્ષક ઘુઘાભાઈ બાંભણિયા જે જયેશ ચૌહાણને પ્રોત્સાહન ઇનામ અર્પણ કરશે. જયેશ ચૌહાણે ખૂબ જ સારી રીતે કમ્પ્યુટરનું આજે લેક્ચર લીધું અને કમ્પ્યુટર શિક્ષક કમ્પ્યુટર શિક્ષકને પ્રોત્સાહન ઇનામ અર્પણ કરી રહ્યા હોય ત્યારે ખૂબ જ તાળીઓથી આ વાતને ખૂબ ખૂબ આભાર. હવે વધુ સમય ન લેતા મેં કીધું એ પ્રમાણે આ સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ત્રીસ વર્ષ સુધી જિલ્લા પંચાયત પ્રાથમિક શાળામાં સેવાઓ આપી હોય અને અત્યારે હાલમાં અહીંયા સેવા આપી રહ્યા છે એવા વિઠ્ઠલભાઈ શિરોયાને હું વિનંતી કરીશ કે આવીને આ પ્રસંગને અનુરૂપ બે શબ્દ બોલશે.
તો આજે આપણે એવા સરસ દિવસે બોલી રહ્યા છીએ, જે દિવસ જે આપણે કાંઈ પણ ભૂમિકાઓ ભૂમિકાઓ ભજવી હોય એ આપણા જીવન માટે અવિસ્મરણીય એની પળ કહેવાય. એવો એવો દિવસ એટલે શિક્ષક દિવસ દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરે આ દિવસ ઉજવવામાં આવે છે અને એ દિવસ આપણે સર્વપલ્લી ડૉક્ટર રાધાકૃષ્ણના જન્મદિવસની યાદ અંગે ઉજવીએ છીએ. તેઓનું કહેવું હતું કે મારો જન્મદિવસ તરીકે મારે નામ ના નામ તરીકે જન્મદિવસ ઉજવવાનો નથી, પણ શિક્ષકોને સાર્વભૌમત્વ એના અધિકાર મળે, એને હક મળે, એની કાંઈ જે માગણી હોય એ સંતોષાય, એને એને જે કાર્ય કરતા હોય એને પૂરેપૂરું વળતર મળી રહે કે પૂરેપૂરું એને સમાજ, કુટુંબ, રાજ્ય, દેશ તરીકે માન મોભો મળે એ માટે મારો જન્મદિવસ શિક્ષકને અર્પણ કરો. એટલા માટે એની પોતાની ઈચ્છાને હિસાબે આ દિવસ આપણે દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરે ઉજવીએ છીએ. તો ટૂંકમાં એનો પરિચય કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ પાંચમી સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીમાં થયો હતો. અને પહેલાં તો એ જે જન્મ થયો એનો એનું ગામ સર્વપલ્લી, એટલે એને આગળ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ લાગ્યું, કારણ કે સર્વપલ્લી ગામના હતા. એટલે એ રીતે ગામનું નામ અને પોતાનું નામ બંને નામ જોડી અને ડૉક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લી રાધાકૃષ્ણન તરીકે નામના પામ્યા. અને દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ તરીકે એમણે ખૂબ સારી સેવાઓ કરી અને નાનપણમાં નાનપણથી ભણવામાં તેજસ્વી બુદ્ધિ ધરાવતા હતા. એટલે એને અંગ્રેજી, ગણિત, ઇતિહાસ, વિજ્ઞાન અને દર્શનશાસ્ત્રમાં ભારે પોતાની મહેનત કરી અને સરકારની જે સ્કોલરશીપ હતી સ્કોલરશીપમાં મેળવી, પોતે સારી નામના મેળવી. અને આજે એમના નાની વયે એમના માતાનું નામ સીતામાથા હતું અને એમના પિતાનું નામ સર્વપલ્લી વીરા હતું. એમના એમને પણ એ લોકો પણ શિક્ષકની સારા વિદ્વાન હતા, એને એના હિસાબે એના સંસ્કાર વારસામાં એમને સર્વપલ્લી ડૉક્ટર રાધાકૃષ્ણનને પ્રાપ્ત થયા અને એ રીતે એ આપણા વચ્ચે ખૂબ, સમાજ વચ્ચે, દેશ વચ્ચે ખૂબ સારી ભૂમિકા ભજવી, શૂન્યમાંથી સર્જન સર્જન થઈ અને રાષ્ટ્રપતિની ભૂમિકા તરીકે નામના પામ્યા હોય તો આપણે એમાંથી એક પ્રેરણા મેળવી ખરી કે આપણે રાષ્ટ્રપતિ પદ સુધી ભલે ન પહોંચી શકીએ, પણ એક શિક્ષક તરીકે તો ચોક્કસ પહોંચી શકીએ, પણ એનો કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. માટે મહેનત કરો અને સારા શિક્ષક બનો એવી શુભેચ્છા.
ખૂબ ખૂબ આભાર વિઠ્ઠલભાઈ સિરોયા સાહેબ. હવે કાર્યક્રમના અંતિમ તરફ જતા હોય ત્યારે આ સંસ્થાના કાયમી શિક્ષક એવા મદનભાઈ બેસાણિયા, જે બાવીસ બાવીસ વર્ષથી આ સંસ્થામાં સેવા આપી રહ્યા હોય, તો હું એમને જ આહવાન કરીશ કે આવે અને આ કાર્યક્રમને અનુરૂપ બે શબ્દ બોલે.
નમસ્કાર. આપણે સૌએ સાંભળ્યું કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ વિશે ઘણી બધી વાતો છે, પણ હું એટલું જ કહું કે આ પ્રસંગ એવો છે કે એક તો શિક્ષણને લગતો છે અને વિદ્યાર્થી અને શિક્ષકનું બંનેનું જોડાણ એટલે કે એક અનુસંધાન એવો આ પ્રસંગ છે. કારણ કે આ શિક્ષણનો પ્રસંગ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભણતર છે જીવનનું ઘડતર, નીકળી જાય બધી નડતર, દુઃખની ના આવે કળતર અને કુટુંબ અને સમાજને આપે વળતર, તે છે ભાઈ ભણતર. આવા આવા આપણા માનવંતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક શિક્ષકમાંથી રાષ્ટ્રપતિના પદ સુધી પહોંચનારા, આપણે એને કેમ ભૂલી શકીએ? માટે જ આપણે પાંચમી સપ્ટેમ્બરે એમનો શિક્ષક દિન તરીકે આપણે ઉજવીએ છીએ અને ઉજવવો જોઈએ અને ઉજવતા રહેશું, કારણ કે આપણા માટે એ સર્વસ્વ છે. બસ, વધુ સમય ન લેતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને કોટી કોટી વંદન. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર ભેસાણીયા સાહેબ. હવે કાર્યક્રમના અંતિમ તરફ હોય ત્યારે ખાસ કહેવાની ઈચ્છા થાય કે શ્રી અંધ વિદ્યાર્થી ભુવન આજે ઓગણીસો ને છેતાલીસથી કાર્યરત હોય અને આ દિન સુધી આ સંસ્થામાંથી અનેક એવા વિદ્યાર્થીઓ આજે સારી સારી પોસ્ટ ઉપર નોકરી કરતા હોય અને હજારોની સંખ્યામાં ગવર્મેન્ટ નોકરી કરી છે આ વિદ્યાર્થીઓ, અને ખાસ કરીને ગુજરાતમાં જ નહીં પરંતુ આખા ભારતમાં આ સંસ્થાએ નામ રોશન કર્યું છે. ખાસ કરીને વિદ્યાર્થીઓએ બહુ જ સારી પોસ્ટ ઉપર નોકરી કરી હોય. તો આ સાથે હું બસ લાસ્ટમાં અંતમાં એટલું જ કહીશ કે આ કાર્યક્રમ અહીંયા પૂર્ણાવતી નહીં પરંતુ વિરામ લઈ રહ્યો છે. આપણે આવતા વર્ષે ફરી મળીએ આ સાથે.